ટેરેસ ઉપર આવ્યો તો લાગટ જોયું, ધાબા પર આમ હું જોયું ને ત્યાં નકરી જો તમે પાછળ જોઈ જો, આમ આમ દેખાય પણ આચે છે તમને દેખાશે, ઘણી પતંગો સગે છે અને ઘણા છોકરાઓ ટેરેસ ઉપર પતંગો સગાવે છે. જોવા કદાચ તમને દેખાય આશી એસી તો, કારણ કે ઘણી પતંગો સગે છે. સહેજ દી આથમી ગયો છે એટલે પતંગો બહુ નહીં દેખાય, પણ કહેવાનું એ કે હજી ઉત્તરાયણને દોઢ પોણા બે મહિનાની વાર છે અને પતંગ સગાવવા મળ્યા છે લોકો. જેમ ઉત્તરાયણને પાંચ સાત દીની વાર હોય અને જેટલી પતંગો સગતી હોય ને એટલી પતંગો આજે સગે છે. જો તમને તો બતાવું, જો આ પતંગ જો આવે દેખાય છે, જો પડી એ પડી, જો પડી, જો પડી, હેઠે ગઈ ગઈ હેઠી. એમ અઢળક પતંગો અહીંયા સગે છે અને છોકરાઓ ઘણા પતંગો લૂંટે છે પણ હતા ક્યાં નીચે છે. કેવડા વાહડા ખબર છે તમારી કલ્પના ન થાય એવડા વાહડા. વાહડા હોય ને જે વાહડા, એની માથે પાછા કાંટાની તીરખી બાંધેલી અને એને હરખાઈ વીંટીને કાંટાની તીરખી લાગ લુગડે કરીને બાંધીને અને મોટું આમ દોઢક માળ થાય ને અવળું ખણિયું કર્યું, જે પતંગ લૂંટવાનું એવું ખણિયું બનાવ્યું. અમે એમ અમારી ભાષામાં ખણિયું કહીએ, પણ એ પતંગ લૂંટવાનું કહેવાય. જે વાહડો બનાવ્યો પતંગ લૂંટવાનો. અને એ પતંગ કપાતી જતી હોય ને એને કેટલે સુધીથી વાહે જાય. અને હમણાં મેં એક દ્રશ્ય એવું જોયું કે પતંગ હાળી ફાટલી આખી આમાં આમ થાય છે, એની વાહે પચીસ ત્રીસ છોકરાને લાગટ ને અને પછી એ છે ને આમ પતંગ જેના હાથમાં આવી હતી ને એના હાથમાં એનો દોરો લગભગ કેટલો ખબર છે, બબ્બે હાથ જેવો કે બે હાથ જેટલો દોરો વધ્યો હશે. અને બબે બધાએ કટકા કટકા કરીને બબ્બે હાથનો દોરો લઈ લીધો અને પતંગ તો કોઈના હાથમાં આવી જ નહીં, કારણ કે ફાટી ગઈ. એક તો થોડીક ફાટલી હતી, ગુંદરપટ્ટીથી હાંજેલી હતી, એમાં ફાટી ગઈ. મેં આ નજારો જોયો, કારણ કે તે વીડિયો આપણી પાસે ફોન નહોતો એટલે ઉતારાય નહીં, નકર ખરેખર તમને એમ થાય કે આ આ જે જૂની છે, જૂની યાદો પહેલાં આવું હતું અમારા સમયના. અમારા સમયમાં પચાસ રૂપિયાની પતંગ અને દોરી બે આવી જતો ને ઉતરાયણ આખી થઈ જતી. અમને વીસ રૂપિયાનું પચીસ ત્રીસ રૂપિયાનું રીલ પાઈ દેતા અને વીસ રૂપિયાની પતંગ લઈ દેતા. તો એ પતંગ બે રૂપિયાની પાંચ પતંગ આવતી. એટલે બે રૂપિયાની પાંચ પતંગ આવતી. અમે દસ પંજા લઈએ ને એટલે બે ભાઈઓને ઉત્તરાયણ થઈ જાય છે અને ત્રીસ રૂપિયાનું રીલ પાઈ દેતા. પચાસ રૂપિયામાં આખી ઉત્તરાયણ થતી એ સમય. અને અત્યારે ઉત્તરાયણ કરવી હોય ને તો ત્રણ હજાર રૂપિયા જોઈએ. એટલે પંદરસો રૂપિયાનું રીલ થાય ને પંદરસો હજાર પંદરસો રૂપિયાની ફિરકી થાય ને પછી બીજી ગુંદર ને આ ને તે ને બધું પટ્ટીઓ બાંધો ને બધું ગણીએ ને ત્યાં ત્રણ હજારે પોગે. છતાંય પહેલાં જે મજા આવતી ને એ મજા અત્યારે નથી. એનું રીઝન કહું કે રળ બધાય પાસે છે, કમાવા માંડ્યા બધાય, પણ કોઈ પાસે સમય નથી. અને પહેલાં જે હતો ને એ બધાય હળી મળીને રહેતા અને થોડીક કમાણી થોડીક હતી પણ સમય બધાય પાસે હતો અને મોજથી રહેતા. અને એક પતંગ વાંસે ને વીસ વીસ ત્રીસ ત્રીસ જણા દોડતા. જેમ અત્યારે હમણાં દસ બાર છોકરા એક પતંગ વાંહે દોડ્યા અને પતંગ કોઈના હાથમાં ન આવી.